જેમાં ભી હાટું ઘૂઘરી મૂકી હતી, દવાનો ટાણું થયું હે, સો વાગ્યા, દોવા જામ.
હા,
ફાટે તા ગા ફાટે ના ના નથી બેઠી.
તારે એને જ બેઠી ને લોહિયામ નાખે ને ઠાય પાણી નાખે. આગળ તારે ઓલીને દવા જાવું કે આણી દવા?
હા તે તો હું દઉં હવે પછી.
ઓલી દવાઈ તો આ ઠરે જાય.
હા હા તો હે ને ઘૂઘરી અમી સેટ આજ કરી. અમારે ભીં વ્યાણી એની તા પાંચ છ દી થઈ ગયા, તમે બધા જોયું જ હે. પેલવત્રી ભીં વ્યાણી તો એમાં કામ હે કે ઈ મગટું સાર ને એ બધું ખાય, ખડ નાખીએ એ ખાય, પણ જે આપણે પાવરો ભરીએ ને એ નથી ખાતી. હમણાં તમે જે પાવરોમાં પાવરામાં નથી નાખતા, અમે તગારામાં નાખીએ. પછી દાણ ને ખોર ને એમાં બીજી ભીહું ને દઈએ ને એ દાણ ને ખોર ને નથી ખાતી, એમાં ભેગો બાજરાનો લોટ નાખીએ, ઘઉંનું ભરેડકું નાખીએ. જો આ હવારનું હે તો એને દાંત અંબાઈ ગયા હોય ને એવું લાગે. હમણાં જાડું મોટું છે ને મન માન તો ખાય ને પછી નથી ખાતી. ને હું ને મા બે દોઈએ, બે એક એક આસરી દોઈએ ને એક આસરમાં પાડી ધાવતી હોય તો એ હાવ એટલે હાવ હોજી હે, પગ કે કઈ નથી ઉપાડતી, તો પેલું તો બહુ પગ ઉપાડે. પણ એક આસરી પાડી વર્ગી હોય ને એક આસરી હું દોતી હોય ને એક આસરી મા દોતા હોય ને પાડીની બે આસર ધવરાવીએ, પણ છે ને ખાંડ નથી ખાતી. એવું કામ વાંધો હોય તે અમે પછી ઘૂઘરી ન કરતી, ખાંડ નથી ખાતી એટલે ઘૂઘરી ખાઈ નહીં. પાંચ તો એમાં અહીં મૂકી હતી તો ઘૂઘરી ખાઈ ને તો મેં પેલ વેતરાની તો એટલી કાહ્યું હોય ને અહીં ઘણી દોવામાં આજ હું વિડીયો ઉતારી, અમે દોવા જાય હું તાર ઘૂઘરી થોડી મૂકી, નકર તો ભેહું ખાતી તો તમે મલક મલક ઘૂઘરી મૂકીએ. વાત કામ ખાતી કંઈ નથી, આજ ફેર ઘૂઘરીની ટ્રાય કીધી ને એ હું એક જી હું દોવા ને એ દોતી આવે, નકર અમે પેલા આણી દોઈએ ને પછી ઓલીની હું દોવા. પાછ હવે ઘૂઘરી ઠરે નથી, પેલા હું હું દોવા ને ભીને દોવા આવે ને પછી આ નવી વ્યાણી ને એની દોવા જાય હું. ને વિડીયો બના રીજો, હું વિડીયો ઉતારી તમે જોજો. અમે ત્રણ જણીઓ ક્યાં પોરતી હોય ને એક એક આસની બિસાડીને મૂળ પગ નથી ઉપાડતી, પણ ખાય નહીં કા ખાય નહીં ને તો પછી દૂધય ન થાય. થોડું થોડું ખાણ ખાય ને તો દૂધી ઘાઈ વધે. પાતા મગટું સાર ને એ બધું ખાય ખડ ને, પા કઈ પાવરો નથી ખાતી, પછી દૂધય ઓછું કરે. ત્યાં જાય ઘૂઘરી અહીં કરી નાખે ને તો વેલેરી ઠરે જાય તો એક ભીની હું દોતી આવે. ને વિડીયોમાં આગળ બનાવી જો, વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ને આ વિડીયો છેલ્લે સુધી જોજો બધા.
જો અમે દોવા ભાગી હોય પેલે વેતરીને બે જણીઓ જોઈએ હજે તા
એ બોલતી તને પણ આ બીજી વેરાણ કરે ખબર.
બોલતી નથી કઈ. હા, બીજી હેરાન કરે અને બે જણી દોઈએ ના તો પાડી જ્યાં બે આંસુ ધાવે લે ને તો અમે દોવે લઈએ, ને પછી પાડી તો ગાઈ ધાવવા માંડે તો પછી ત્રીજો આંસર લેવાનું કરે.
વેન્દ્રી
ચાણી આગળ પાવરો ખાઈ લીધો પણ તો એને ખાવું હોય એટલે ઈણી જોઈ મોટી ફારતા.
ધીરે ઈ તો જો
હા, બાકી આગળમાં જ બધું બેહે, આગળમાં પેશાબ આગળમાં કરે, ત્યાં કશકાણા જોઈ પાછા તડકા પડતા રહે.
આવી ઊભી નાની રાતે જ મુઈ હાવ.
હાલ હાલ
હાલો હાલ હાલ.
ઈ પાડી હાંભુમાં જો. હાલ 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 હાલ. હા, આવી તો ખરી
એક આ નવું છે તારે હારું ખાતો વેન્દ્રી
ઘૂઘરી આજે ફેરે કરી નાખે, ખાતી નથી ઘૂઘરી ન અમે કરતી.
ખાવા
લે હું નાખે દે આ સાલું.
કોઠી નાખે તને
પછી આગળ પાડી ની કાઢીએ, પાડી તો આવે સીધે સીધી વરી ગયા તો એમાંથી પાડી ની કાઢે. આ વાટ જોવાના જ
<laughs> મો કાઢે આવી
આગળ પછી હાટે ઊંધી
ગમે ત્યાં વહી જાય. જો આવી જો આવી જો આવી. પેલ વેતરું હે તે થોડાક દી રાખીએ પછી તો હટાડી નાખીએ એને, પછી સાય ને પિયાવીએ.
પાણી. હા હા, પ્રાહવાઈ જાય ને આપણે દોવાઈ જાય.
હા, આ તો હાવ હોજી હલતી ને ત્રણ જણી વરે ગયા તોય.
હા
એક આસર કીર્તિ દવે, એક હું દવા ને એક પાડી ધાવે, તો એ ઊભી હોય ટેસ મજાની પગને તું પાડતી.
હા,
હાવ હોજી છે.
પગને.
હા, અને દાંત અંબાઈ ગયા કે ખબર નહીં બહુ ખાતી નહોતી, આજ વારે ખાય ને કે ખાણ કે નથી ખાતી. હું કંઈ વાંધો નથી, મગોટું નિરણ ને બધું ખાય પણ ખાણ ન ખાતી.
હા
આજ તમારે ખાય ને થોડીક ઘૂઘરી બનાવી, પણ ઘૂઘરી ઢારું તો જે મોર નથી કર્યું ને કમી હે ને યાય ત્યાંથી બે મહિના ઘૂઘરી ખવડાવીએ ભીહુને.
હમ
તે ભીહું કોઈ દી માંદિયું ન પડે ને દૂધ બહુ જ નું કરે, દૂધ ઘડીકમાં ઉતરે નહીં, પારેટ થાય. તો જો ઓલી અમારે ભૂમલી હે એ એણે હજે ત્યાં દવા દે એ જે થઈ ને શેઠિયારામ વ્યાણી તો એ જે દૂધ એટલું ને એટલું કરે.
અને હું તો આ પસવાડેથી વળી ગયા બે પગુન વેચવાથી.
પાછળથી આ કોર પાડી ધાવે, ઓલી કોરનો એક આસર હું દે ને આ આસર હે ને પેલું વેતરું હે જરાક પેલા હે ને ખાપરી થોડી થોડી હેતી
હા પકડાતા નથી
હરખા પકડાય નહીં, જે દૂધની ભીંસની હોય એવા. એ આજ ત્યાં ખાવા સડે ગઈ હતી, જો ભગવાન કરે ને ખાવા માંડે તો, નકર પછી હું કરતી હતી કે ડૉક્ટરને કહે ને તો કે ખાઈ એવી દવા આપે.
એવા ન હોય.
હટોય, ભાગો ભાગો જા. હા, કાગળિયું ને જીવ ભીયું હોય એવા ફોન નહીં
હા, એવો વિડીયો બંધ.
મૂકી દા કે
હા, વા લ્યો, વા મૂકી દો બંધ તમે.
બંધ કરી દે.
જાય પછી ઓલી ગમના આસરમાં ન હોય ને પાછળ આવી જાય બે પગની વેશમાંથી
પછી ઉભવાની કઈ એને ખબર નથી પડતી.
ને પડતી દોવાઈ ગઈ. આ શું હે ગઈ બે આસરું હજે તો એ તો જામી. હવે હાટો છે ને એક સૂપો મગવ્યો ઓનલાઈન, તો એમાં થોડીક છાશ ને દૂધ ને ભરે ને પીવરાવીએ ને તો રૂંઢે જે ભૂખી થાય ને એ ભૂખી ન થાય.
હમ
ઘૂઘરી નથી ખાવી પણ ખાણ બધું ખાઈ ગઈ.
હમ
ઘૂઘરી ખાઈ તો હારી,
હા, ખાઈ તો થાય પણ એની ખાઈને મોજ નથી લઈ જતી.
ખાણ તો પડ્યું હતું એટલું ખાધું તો હારું.
ખાવા થોડીક થોડીક ખાઈ તો ખરી.
હા, એ છે ને દાંત જ અંબાઈ ગયા હતા, બાકી કંઈ વાંધો નતો.
હમ
બાકી ઓગાર વારતી બીજું બધું જે નાખતા એ ખાતી.
નિરણ ને મગોટું ખાય ને બરબારી એ દાંત અંબાઈ જાય ને આપણે આને નીકળ્યા તો કઈ બાંધે ન ઓલું કરીએ
હા હા હમ હા, બસ ખાઈ લીધું.
કે ખા ઘૂઘરીમાં મોર તા બોરે
હા,
એ ઓલીને જવા દે, ખાવી ખાવી નકર પછી લેતી જાય ભૂમલીને ખવડાવે.
એણી હાલે પૂરે દે. એ બાઈની ખીસવી પડે ઠાવકી રગી ન કરતા એ તા મુકતી જ ને તાસરું પૂરાઈ ગઈ બાઈ. એક દી એ બે દી બે ત્રણ દી પેલા છે ને આખું મોર અહીં બહાર અહીં નીકળે જતો હતો, એવું નથી નીકળતો બે હરિયાવની બાઈ. આ આ કોટા કરે તો આ તારે ખાવાનું બધું મૂકી દઈએ.
વકર વકર થઈ જાય પછી એમ.
હા, સકર વકર થઈ જાય હતી. જરાક રાયડું નાખતી હોય ને જરાક તો ત્યાં ખાવાનું મૂકે ને સીધી ભાગે પાડી પાસે.
એવી ખાય તો હું જરાક ખવડાવવા તો હું હા લેતી જાય, લેવાય બીજા હું લેતી આવી ખાવા તો સડી.
હા હા, તમે ખવડાવે લ્યો હું વાણી. હમ હા હા, કોને ખાતી હોય મગોટો તો પડ્યો સાયર અટાણે નાખા.
હાય ટીલુડી, મગટો તો ગમાણીમાં પડ્યું, વાં પડ્યું, ઓલે બસલે વાં રાડ્યું નાખે. અને એક પીને દોવે ને તો આવે ને એને માની નાખ્યું, પછી એને પીવું. જો વાંથી આવે, જવા ક્યાંક નહીં, જા જા જા. હા, પીહોન દોવે ના આવો તાર વાર ખરે હમણાં નાખો એમ. તો આ હે વાણી માં ઊભી નહીં તો ખીખ હોય મુરાને પાસે જ નથી જવા દેતી. બે ને આગળ ઓલી ભીંને દોવે આવે ને મેં નાખ્યું.
जाने दो।
જય જય પપ્પા, એ તમારે બે ની એક જ સીવા ટી શર્ટ થઈ ગયા.
ए पापा,
आज અમે દૂધ દેવા જઈએ, મેચિંગ મેચિંગ પહેરે જોવો.
વાહ, હે
ए पापा,
हाँ देखो સેમ સેમ પહેરના है हमने, देखो जो।
એક જ હરખા હે, સેમ સેમ પહેરે પપ્પા દીકરા, Blue blue.
Yes. ए पापा, इसमें इसमें साल्टिंग पूरा का पूरा भर गया है।
हाँ फूल ही फूल है भाई हमारा चार्जिंग।
हाँ चलो अब लेस लगाते
चलो हालो
Bye bye
race लगाते हैं, चलो मम्मी के साथ।
ना ना हम लोग लेस लगाते हैं।
तो तो किसके साथ हम लोग?
लो चलो चलो चलो, बाय।
हालो चलो चलो।
bye bye.